જય માતાજી ભાઈડો. ભાઈડો, આજ તો બેઠો બેઠો મોદી સાહેબના રૂગા વખાણ જ મનમાં આયા પડ્યા. ઓ યોજનાઓ લાયા, ઓ યોજનાઓ લાયા, ખેડૂતો રે યોજનાઓ લાયા, દીકરીઓને ભણાવવા રે યોજનાઓ લાયા, દસ વર્ષ મફત રાશન દીધો. આ બધો મોદી સાહેબનો ધર્મ ભેળો કરો અને બંધારણીઓના નેહાકા એ ભેળા કરો તો મોદી સાહેબનો ધર્મ લગભગ નેહાકામાં બુડે જશે. પડ્યા કોંગ્રેસ બીજો કોઈ નહીં તો વેણ તો પાસો તો ચાલુ હતે. ડોડા લેવા જતા બસો રૂપિયે ને અઢીસો રૂપિયે ને પાંચસો રૂપિયે કિલો જડતા, પીએને પડ્યા રહેતા, કામ કરતા. હવે મોદી સાહેબ જે ફાયદો દે રહ્યા યોજનાઓ એ બધો અમારે તો બધો બંધારણીય ડોડોમાં જાય પરો. આઠ હજાર દસ હજાર કાળી બજારા લેવા બંધ તો તોય થતા નથી. ભલામણો પાછા ચાલુ કરાવો નહીં. રલી ગયા બંધાણી, રલી ગયા, ભૂખ ભેળા થઈ ગયા. એ તો યાર કોંગ્રેસની રાજમાં સુખી હતા, સમજ્યા? માતાજીની સોગન સુખી હતા ઘણા, સમજ્યા? હવે દીકરે રલી રલી નેહાકા નોખે નોખે અને કેથું આવે કુણ લાવે, રલી ગયા, ટીકે ખાઈ ખાઈને મરી ગયા, એકે બંધ થઈ ગઈ. સમજ્યા? અને માણસને કહો કે અમે હારું બંધારણ કર્યું તો અરે ભાઈ તમે હારું નહોતો કર્યો, પણ કોંગ્રેસ બીજો કોઈ નહીં પાસો તો દેતે જ બાપડા, સમજ્યા? નશાબંધી ખાતે એમ જતા પાસો લઈને આવતા અને પાસમાંથી જઈને કંટ્રોલમાંથી ડેડા લાવતા, કોઈ ચોરી ને કોઈ બીજી સરકારની આવક થતી હતી. હવે તો રલી ગયા ને મેં જેવા તો કતાય કચ્છ મેં, ગુજરાત મેં, રાજસ્થાન મેં, દુનિયાભરના બંધારણી બેઠા છે. પણ ભાજપની સરકારે આવે ને બંધારણીયારી તો પથ્થર ફાડી નાખી મારા ભાઈ. હવે તો કોઈ રસ્તો સૂઝતો નથી, સાડો તો મરો. એક જણો કે નશાબંધી નશા મુક્તિ કેન્દ્ર કે ખોલ્યા છે. કેન્દ્ર મેં અમારે ગયા હતા એક મહારાજ, તે ચાલીસ પચાસ બંધાણી હુતા હતા. મહારાજ રો ખાટલો પાસે રાખ્યો, તે મહારાજ રે પાસે એક જણો બંધાણી બે જી બેઠું દાખલ થયો છે. ઓ હું તો હું તો ડાક્ટરને ગાળો કાઢતો હતો, આખો દી ગાળો કાઢી, અધરાત્રે ગાળો એ બંધ કરી. મહારાજ જાણે કે બંધાણી છે બાપડો પડી રહ્યો ટકે બકે લઈને. હવાડા મહારાજ જોયે તો બંધાણી રે મોટે એમ તો કીડીઓની હાર વેરી, બંધાણી મરી ગયો હતો. મહારાજ ધોળીને ડાક્ટરને જઈને કરી વાત કરી કે સાહેબ આ મારી બાજુવાળો હતો એ તો મરી ગયો, તે મરી જવાનો તો પરમદી તારો નંબર એ ત્યાં આવવાનો છે. તે મહારાજ તો ભેંટ ઠેકીને ભાગી આવ્યો બિચારો, સમજ્યા? તે હવે દીકરો સાડવા જાઓ તો હવે મહારાજવાળો તાલ તે હવે કોઈ રસ્તો સૂઝતો નથી. તમને કોઈને સૂઝતો હોય તો યાર કર્યા કોક, સમજ્યા? કોઈ રાડ પોતાડો મોદી સાહેબને, ભૂપેન્દ્ર પટેલને, યાર પાસો કમક ચાલુ કરાવો, સરકારને આવક થાય ને બંધારણી જીવતા રે, સમજ્યા? અગે બંધારણી એંસી એંસી નેવું નેવું હો હો વર્ષ જીવતા.
હવે તો તમારો બુસ્ટર ડોઝ આવ્યો તે મૂળગાય માર્યા પર એટેક આવે દુનિયા ભરના. તે હવે કી કરશો બેઠા બેઠા ધોખા કરો, બીજો તો કોઈ રસ્તો તો ખૂટતો નથી. રોડ ખજવાળો ને બેઠા ખાજ આવે ને અને પડ્યા વો, બીજો કેલ જાવો હવે યાર. તો ઠાવકો લ્યો, અમારે બનાસકાંઠામાં કોંગ્રેસી ઘણા છે, અમે તો વળે ભાજપની પૂંછડી થવા ગયા, મૂળગા રે લઈ ગયા. સમજ્યા? મોણે કીધો કે કરતા હોય કીજીએ, અવર ન કીજીએ કજ, માથો રે સેવાળ મેં ઊંચા રે પગ. હવે દીકો કને નહીં તો લાંબો ઘણો પૈસો કે ભાઈ ભાગે જાઓ કથે જે જડતા ડોડા ઓથે જે રહેવો પડે ઘરે. હવે નકો મરલ મેં નકો જીવતે મેં. હવે મારો વીડિયો બને દીકરા સોરા માવાળા મારા પોતરાને જોશે ને રીસે બળશે કે બા તમે આવા એ ગૈયાળ વાતો કમ કરી થાકલ તમને અમે પૈસા નથી દેતા. અરે ભાઈ પૈસા દ્યો છો પણ મારે પૈસા એમ જાય પરા ના, તમે તો મને દ્યો લ્યો દસ હજાર પંદર હજાર મહિને દ્યો, પણ મારે તો હવે પૈસા અહીંયા જ નોખવાના. અને વણે એ ભાવરા વણે તો ગોતીને નોખવાના ભાઈ, અને જડતા નથી. અમે તો ટીકીઓમાં તો ટીકે મોંઘે છે. અને ઓય જાઓ અત્યારે નકલી આવી પડી છે, મૂળગા ખાઈને મરો. હવે પડ્યા છો હવે કઈઓ ઝાડા થઈ ને કઈઓ કી અંગ તીક લાગી પડી છે. તો હવે પાંચ મિનિટનો વીડિયો થવા આવ્યો છે અને હવે ખેલ જાશો. સમજ્યા? કાગા કરીએ કેમ કે પનારે તું થી પડ્યા, ભાજપ સરકારે પનારે પડ્યા, અમે તો વળે સપોર્ટર છો ભાજપરા. સમજ્યા? મરી જાઉં તો મોણ ન મેલો. સમજ્યા? ભાજપ ભાજપ અને ભાજપની જ પૂંછડી થયા છો, પણ હવે કે ભાજપવાળા એ દંજ દઈ રહ્યા, એ દંજ હું કેલ જાવો. તો પેલી એ મારી વાત પહોંચાડ્યા કતે માથે વીડિયો ફરતો ફરતો જાય ને કોઈ પીડ ઓળખે તો તો લ્યો જય માતાજી. વળી મળશો જો હોયા જીવતા તો. હમણાં છે નહીં કોઈ નશા પતેરા સાધન, લગભગ ઠેંકે જાશો. જય માતાજીની. એ મેં આજ પારકરી બોલી હું વીડિયો બનાવ્યો ભાઈ, ગુજરાતી હિન્દીમાં નથી બનાવ્યો. તો તમને કેવો લાગે જરાક શેર કર્યા. અને મને કતાય મેળા દેશે કે આમાં સારું બંધારણ કર્યું તો કવિરાજ આવા વિડીયા બનાવો, પણ હું તો ભાઈ સહન કરી. લ્યો જય માતાજીની.